વડોદરાનું પોલીસ ખાતું ફરી શર્મસાર થયું છે. વધુ એક લક્ષ્મીચંદનો લાંચ લેતો વિડીયો વાયરલ થયો છે. વડોદરામાં રિફાઇનરી પોલીસ ચોકીના તત્કાલીન પીએસઆઈ એનએન ઝવેરી રૂપિયા લેતા હોવાનો વિડીયોમાં દેખાતા ભારે ચર્ચા શરૂ થઈ છે. મારામારીના કેસમાં પતાવટ કરાવવા માટે 40,000 માંગ્યા હોવાના આક્ષેપ છે, જેમાંથી 20,000 લેતા દ્રશ્યો વાયરલ થયા છે. મુસ્તફા ઉર્ફે ઇનાયત ઇબ્રાહિમ ખાટકી દ્વારા કરવામાં આવેલા આક્ષેપોએ મામલાને વધુ ગંભીર બનાવ્યો છે. ઘટનાને પગલે પોલીસ કમિશનરે તાત્કાલિક તપાસના આદેશ આપ્યા છે. ડીસીપી ઝોન 1 આ આખા મામલાની તપાસ કરશે, ત્યારે લક્ષ્મી રડી લેવાની લાહેમાં ઈમાન ગીરવે ચડાવતા લાંચિયા વર્દીવાળા પોલીસ બેડામાં ચર્ચાના વિષય બન્યા છે.
आप कितने पैसे मांगते हो?
सर, इतना भरोसा रख लो सर।
सर
25 अभी दें, 15 बाद में दे, तो मैंने क्या 20 जैसा चेक बनना पड़े।
देख, मैंने 50 बोला, इनने बोला कि साहब मैंने जा 40 ही कर दे बस, 25 अभी बोल रहा हूँ, 15 बरोबर औरतें आए तब कर ले।
हाँ हाँ, तो आप अभी मेरी बात नहीं,
तुम इतना भी बरोबर
हमारी
मेरी
तो नहीं लेगा यार।
मजबूरी तो देखो, अभी ये पोजीशन में हम लगे टूटे तो
बात सुनो।
मैं भाई यार तब पोजीशन का वो नहीं होता है।
अपन नहीं साहब, सच्ची बोलता है, मेरे पास अभी पोजीशन नहीं है। बाकी मैं तुम्हारे को इतना बोलने का पोजीशन नहीं, जो मेरे लिए तुमने
हाँ।
तो एक काम कर, चल अभी 20 तू दे रहा है ना, औरतें आओ तब 20 दे देना बस।
किया है ना। हाँ चलो मंजूर
हाँ सर, हाँ बस इतना इतना इतना।
बस।
मंजूर मंजूर साहब।
14 તારીખે આપણા જોડે ખોટી રીતે કેસ કરીને પોલીસવાળાઓ આપણને ફસાવેલા અને સામેવાળા વ્યક્તિના પૈસા વધે વહીવટદાર દારૂ પેટ્રોલના ધંધાથી એ લોકોને પોલીસવાળાની સાથઘાત હોવાથી પોલીસવાળાએ મને ફસાયા હતા અને મને ધમકી બી આપી હતી તે ટાઈમ પર કે હું તને અહીં રહેવા નહીં દઈએ, ખોટી રીતે ફસાઈશું. તો આ 10મા મહિનામાં 19 તારીખે મને ખોટા કેસમાં ફસાયો કે ગાયોનું બ્લડ કઈથી લાવીને ઉમેરી અને મને ફસાયો. મારા આજુબાજુ એરિયામાં આ બધા રહે છે, માથે ભારે માણસ કે છે મને પોલીસવાળાઓ કે હું અહીં ગુંડાની છાપ ધરાવું છું. આ મારું બ્લડવાળા કપડાં છે. તે દિવસ જે દિવસ રેડ પાડી હતી એ લોકોએ, એનું એફએસએલની માંગ છે મારી કે આની એફએસએલ રિપોર્ટ મારે જોઈએ છે કે ગાયનું બ્લડ હોય તો મને ફાંસી ચડાવી દે કે ગમે તે કરે. આ હું મારા પાળા કાપેલા છે નિયાઝના અને ખોટી રીતે મને ફસાવવામાં આવ્યા. આ મારા બાજુ બધા હિન્દુ રહે છે, આ બધા માથે ભારે માણસ છું હું. પહેલાં અમને પૂછી જુઓ તમે કે હું કોણ કેવો વ્યક્તિ છું. હું સારી રીતે ધંધો કરી ખાઉં, મારું ગુજરાન ચલવું છું, એકી દુકાન પર ગુજરાન ચલવું છું. અને આ મને ખોટી રીતે પોલીસવાળાએ ધમકી આલે અને વારંવાર હજુ પોલીસવાળાનો ત્રાસ છે. રાજેશ રબારી, ખુમાનસિંહ, શૈલેન્દ્ર અને ભગીરથ, આ 4 થી 5 જણા એવા માણસો છે કે મને અહીંથી નહાળી દેવા માંગે છે અને અકબરના કહેવાથી આ લોકો ગમે તે મને કોઈ બી કેસમાં ફસાવશે. હજુ બી જવાહરનગર અમે રજૂઆત તો મેં આખી લગભગ 20 થી 25 અરજીઓ નાખી છે, પણ કશું આ થયું નથી અરજીઓથી.
માસિક કરેલી છે ભલાને.
અને મેં પુરાવા બી આપેલા છે, પેન્ટ્રોય સાથે બી આપેલું છે અને બધી રીતે કેસેટો બી બનાવેલી છે. મારા જોડે એવિડન્સ છે. આ લોકોના પોલીસવાળાએ વહીવટ કર્યા એ બી એવિડન્સ છે. મારા જોડે બધા પૂરતા પુરાવા છે. જ્યાં કે ત્યાં હું લાવવા તૈયાર છું એવિડન્સ.
नहीं नहीं नहीं, कुछ नहीं है, तो सबकी वैसा मदद भी करते हैं, ऐसा नहीं है भाई। बहुत दिन से रह रहे हैं हम लोग भी।
ऐसा कोई परेशानी नहीं करते, ना कुछ प्रॉब्लम करते, ना कुछ उनके ऊपर है। मैं कुछ नहीं करती, मैंने इतने दिन से रह रहा, कभी देखा भी नहीं है। हाँ।
આવ્યો તો મને જ જોડે પકડી લીધું. પકડ્યું એનો આપણને અફસોસ નહીં કે આપણે જોવા આવ્યા તો પકડી લીધું. પણ એમાં એવું છે કે આ લોકોએ જે અમુને પકડી ગયા અહીંથી ત્યારે ડાયરેક્ટ જ ગાયની કલમ નાખી દીધી. આઈપીએલ રિપોર્ટ આવતા 2 દિવસ વાર લાગે છે. કેટલી એકદમ એ લોકોએ ગાયની રિપોર્ટ અમારા પર ગાયનો ગુનો કેમનો નાખી દીધું? જ્યારે આઈપીએલ રિપોર્ટ આવી નહીં, અંદર માંસમાં વટાડ્યું નહીં કે આ પાડાનું મટન છે કે ગાયનું, તો પોલીસ વાળા એકદમ ગાયની રિપોર્ટ અમારા પર કલમ નાખી કેમ નહીં? જ્યારે એ લોકોની મિલી ભગત હશે ત્યારે જ અમારા પર ગાયની કલમ નાખી છે ને.
કોઈ
બાકી એ લોકો ભગવાન તો છે ને કે ડાયરેક્ટ જ એમને ખબર છે કે આ લોકો ગાય કાપી છે કે પાડો કાપ્યો. અમે પાડો જ કાપેલો છે ને મેં અહીંયા જ રહું છું લક્ષ્મીનગરમાં. અને આ જે ઓર્ડર આવ્યો છે જંગલીભાઈ, એ નિયાતનો ઓર્ડર હતો. જો તમે કહેતા હોય તો જંગલીભાઈને બી અમે મીડિયામાં બોલાવવા રાજી છે. એટલાથી કાટ ખાય છે રાજેશ રબારી, શૈલેન્દ્ર અને કુમાનસિંહ.
શું નામ?
हाँ भाई, हमको तो कभी नहीं, मैं 25 बरस से आ रहती हूँ, ऐसा तो कोई दिन कुछ देखा नहीं है। और जो जानती हूँ मैं वही कह रही हूँ आपसे कि ऐसा कुछ कभी नहीं देखी मैं, तो मैं क्या कहूँगी आपको। मेरे ख्याल से तो कुछ ऐसा हुआ नहीं है। वो लोग कहाँ से क्या लेके आए और क्या दिखाया वो तो मुझे नहीं खबर भाई। यहाँ तो कुछ कभी नहीं हुआ है सर, क्योंकि मेरे ख्याल से मैं तो कभी देखी नहीं हूँ।
क्या नाम? आंटी, ये एरिया में जो इनायत भाई करके जो पुलिस वाले बोलते हैं कि माथे भारी है, तो आपको यहाँ ही रहते हो तो आपको लग रहा है कि ये व्यक्ति माथा भारी है?
हाँ। नहीं नहीं नहीं, कुछ नहीं है, तो सबकी वैसा मदद भी करते हैं, ऐसा नहीं है भाई। बहुत दिन से रह रहे हैं हम लोग भी। हाँ, ऐसा कोई परेशानी नहीं करते, ना कुछ प्रॉब्लम करते, ना कुछ उनके ऊपर है।
और यहाँ पे गाय काटी हुई थी इनायत भाई ने वो।
नहीं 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 काटते, गाय आय कुछ नहीं काटते। मैंने इतने दिन से रह रहा, कभी देखा भी नहीं है। हाँ।
क्या नाम?
सुमन।
बाद में एफएसएल रिपोर्ट में भेजने के।
આ કયો વિસ્તાર છે અને શું તમારી રજૂઆત છે?
આ લક્ષ્મીનગર વિસ્તાર છે, જવાહરનગર પોલીસ સ્ટેશનમાં લાગે છે. એમાં એવું છે કે સાહેબ, મેં તો ઘરે ઊંઘતો હતો તો આ લોકોને પોલીસ આવી ને તો મેં બહાર નીકળ્યું. મેં કહું શું થયું? તો જોવા આવ્યો તો મને જ જોડે પકડી લીધું. પકડ્યું એનો આપણને અફસોસ નહીં કે આપણે જોવા આવ્યો તો પકડી લીધું. પણ એમાં એવું છે કે આ લોકોએ જે અમુને પકડી ગયા અહીંથી ત્યારે ડાયરેક્ટ જ ગાયની કલમ નાખી દીધી. આઈપીએલ રિપોર્ટ આવતા 2 દિવસ વાર લાગે છે. કેટલી એકદમ એ લોકોએ ગાયની રિપોર્ટ અમારા પર ગાયનો ગુનો કેમનો નાખી દીધું? જ્યારે આઈપીએલ રિપોર્ટ આવી નહીં, અંદર માંસમાં વટાડ્યું નહીં કે આ પાડાનું મટન છે કે ગાયનું, તો એ પોલીસવાળા એકદમ ગાયની રિપોર્ટ અમારા પર કલમ નાખી કેમ નહીં? જ્યારે એ લોકોની મિલી ભગત હશે ત્યારે જ અમારા પર ગાયની કલમ નાખી છે ને.
કોઈ
બાકી એ લોકો ભગવાન તો છે ને કે ડાયરેક્ટ જ એમને ખબર છે કે આ લોકો ગાય કાપી છે કે પાડો કાપ્યો. અમે પાડો જ કાપેલો છે ને મેં અહીંયા જ રહું છું લક્ષ્મીનગરમાં. અને આ જે ઓર્ડર આલ્યો છે જંગલીભાઈ, એ નિયાતનો ઓર્ડર હતો. જો તમે કહેતા હોય તો જંગલીભાઈને બી અમે મીડિયામાં બોલાવવા રાજી છે.
તમને લાગી રહ્યું છે કોઈની સાજિશ રચાઈ છે તમને ફસાવાની?
આ પોલીસવાળા અમારા ઉપર પહેલાથી કાટ ખાય છે, રાજેશ રબારી, શૈલેન્દર ને કુમાનસિંહ.
કયા પોલીસ સ્ટેશનના છે?
જવાહરનગર.
જવાનગર. શું નામ?
ઇમરાન.
यहाँ पे इनायत भाई पर जो पुलिस द्वारा आक्षेप करने में आए कि जो इनायत भाई है वो माथे भारे और गुंडा जैसे राज कर रहे हो, लोगों को धमका रहे, तो आप यहाँ पे ही रह रहे हो, तो आपको कोई लग रहा है कि इनायत भाई कोई माथा भारी या गुंडा तत्व लग रहा है?
ना भाई, हमको तो कभी नहीं, मैं 25 बरस से आ रहती हूँ, ऐसा तो कोई दिन कुछ देखा नहीं है। और जो जानती हूँ मैं वही कह रही हूँ आपसे कि ऐसा कुछ कभी नहीं देखी मैं, तो मैं क्या कहूँगी आपको।
और इनायत भाई यहाँ पे गाय काट रहे हैं, ऐसा पुलिस वाले सैंपल बता रहे हैं, तो आप इतने सालों से रह रहे हैं यहाँ पे, तो आपको कोई दिन ऐसा हुआ कि इनायत भाई गाय काटते हो?
मेरे ख्याल से तो कुछ ऐसा हुआ नहीं है। वो लोग कहाँ से क्या लेके आए और क्या दिखाया वो तो मुझे नहीं खबर भाई। यहाँ तो कुछ कभी नहीं हुआ ऐसा, क्योंकि मेरे ख्याल से मैं तो कभी देखी नहीं हूँ ऐसा।
क्या नाम? क्या नाम?
उर्मिला बहन।
अरे लाइन पे खड़े रहो खुला, जो कोटा मैं तुम्हारे साथ करता तो कोटा बोलो।